આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા, માણસ કચડાય કે ફેંકાઈ જાય તો પણ તેનું મૂલ્ય ઘટતું નથી. મારો કહેવાનો મુદ્દો એ છે કે માણસ કદાચ કોઈ બિઝનેસમાં નીચે ઉતરી જાય, કદાચ ભણવામાં સારા માર્ક ન લાવી શકે, કે કદાચ પોતે કોઈ પણ કાર્ય કરે, કાર્ય સારું ન થાય તો પણ એનું મૂલ્ય ઘટતું નથી. કારણ કે કુદરતે માણસને જે કાંઈ બધા અવયવો આપ્યા છે, જે વિચારવાની તાકાત મનને આપી છે, એ બધી તો એની પાસે છે જ. એનું મૂલ્ય ઘટતું નથી. પણ તમે એને ફરીથી ઉપયોગમાં તમે લો એ પ્રકારની ભૂમિકાનો આ ઉદ્દેશ છે. અને એ વાતને સમજાવવા માટે મારે એક નાની એવી વાર્તા લેવી છે. એક મોટિવેશનલ સ્પીકર કેટલાક યુવાનોને તાલીમ આપતા હતા અને એમાં એક તાલીમ એ એવા પ્રકારની આપતા હતા, અથવા તો મોટા ભાગના જે સ્પીકર હોય છે એ આ ભાગ તો કે જ છે જે હું વાત કરું છું. એ મોટિવેટરે પાંચસો રૂપિયાની નોટ કાઢી અને બધાને કીધું કે તમારે આ પાંચસો રૂપિયાની નોટ જોઈ છે? એટલે બધાએ ઊંચી આંગળી કરી, અમારે જોઈ છે. કારણ કે પાંચસો રૂપિયાનું મૂલ્ય એને ખબર હતી, એટલે એમ કીધું કે અમને જોવામાં વાંધો નથી. ફરીવાર એ મોટિવેટરે એ નોટને ડૂચો વાળી નાખ્યો. પછી એ ડૂચો બતાવ્યો કે આ પાંચસો રૂપિયા આ ડૂચાવાળી નોટ તમારે જોઈ છે? એટલે બધાએ હાથ ઊંચો કર્યો. ત્યારે એમ કીધું કે પહેલાં તો કડક નોટ હતી, પણ હવે તો ડૂચો વળી ગયો, તોય તમારે નોટ જોઈ છે? તો કે હા, અમારે જોઈ છે. કે પછી એને પગની નીચે નોટને દબાવી થોડીક વાર અને એકદમ ફરી પાછા બતાવી. ત્યારે બધાએ એમ કીધું કે એ નોટ જોઈ છે. ત્યારે એ મોટિવેટરે બધાને એમ કીધું કે તમને સૌને ખબર છે કે પાંચસો રૂપિયાની નોટ ગમે તે રીતે તમે વાળો, એને તમે ડૂચો વાળી નાખો, કદાચ એના ઉપર થોડુંક રજ ચડી જાય, ધૂળ ચડી જાય, તો એ પાંચસો રૂપિયાની કિંમતમાં કાંઈ ફેર પડતો નથી. પાંચસો રૂપિયા અકબંધ રહે છે, સિવાય કે ફાટી જતી હોય કે અન્ય પ્રકારની વાત આપણે જવા દઈએ, પણ બાકી જો કોઈ પણ કચડાઈ કે ઓલું થાય તે નથી, કંઈ ફેર પડતો નથી. એ કે મારે તમને એ નથી સમજાવવું, પણ મારે તમને એમ સમજાવવું છે કે માણસ પણ ક્યારેક ક્યારેક મુરઝાઈ જાય, ક્યારેક ક્યારેક ધંધામાં કોઈ ખોટ જાય, ક્યારેક ક્યારેક વિદ્યાર્થી નાપાસ થાય, ક્યારેક ક્યારેક કોઈ પણ પ્રકારના કોઈ સ્પોર્ટ્સમેન છે એ કદાચ ક્રિકેટમાં ઝીરો રન કરી નાખે અથવા તો કંઈ પણ પ્રાપ્તિ ન કરે, તો આ બધી વખતે એણે મુરઝાઈ જવાની જરૂરિયાત નથી, કારણ કે એ પોતે ગમે તેવો કચડાઈ ગયો, ગમે તેવો નીચે ઉતરી ગયો, ગમે તેવો ફેંકાઈ ગયો, પણ એની પોતાની જે સ્કિલ છે, એના પોતાની જે આવડત છે, એના પોતાને જે કામ કરવા માટેની કુદરતે જે શક્તિ આપી છે અને એ શક્તિ અને કુદરતના તમામ અવયવો એ બધા તો એમ જ છે, કાંઈ ફેર નથી, અવયવોમાં કાંઈ ઘટાડો થયો નથી. તો ફરી એકવાર આક્રમક પ્રયત્ન કરી અને તમે ફરીવાર તમારી મૂળ સ્થિતિ પ્રાપ્ત કરી શકશો. જીવનમાં જે લોકો નિરાશ થાય છે, જીવનમાં જે લોકો હતાશ થાય છે, એ હતાશ ન થતા તમામ યુવાનોને, નિષ્ફળ જતા તમામ યુવાનોને, જિંદગીની અંદર કંઈ કરી શક્યા ન હોય એવા તમામ યુવાનોને, બિઝનેસમાં જે લોકો બહુ જાજુ કમાતા નથી એવા તમામ બિઝનેસમેનને, સ્પોર્ટ્સમેનને, કલાકારોને મારે એક જ વાત કહેવી છે કે તમે કદાચ તમારું સ્થાન ગુમાવી દો એકવાર તો પણ ચિંતા ન કરો. તમારું મૂલ્ય પાંચસો રૂપિયાની નોટનું અચ એમનેમ જ છે, એમાં ફેર પડવાનો જ નથી. અને તમે ફરીવાર એકડે એકથી શરૂઆત કરો, ફરીવાર તમે તમારા જે પોતાનું સ્થાન હતું એના કરતાં પહોંચી જશો અને એ પણ બહુ ટૂંકા ગાળામાં. આવા હું તમને અનેક દાખલાઓ આપી શકું, અનેક વાર્તાઓ પણ મેં તમને કીધી છે. હેનરી ફોર્ડની વાર્તા કીધી છે. કેટલા ક્રિકેટરો છે સાવ ફેંકાઈ ગયા, ટીમમાંથી કાઢી નાખ્યા, ફરીવાર પાછી પ્રેક્ટિસ કરી, ખૂબ પ્રેક્ટિસ કરી અને કદાચ કેપ્ટન સુધી પહોંચી શકાય એવા પણ દાખલાઓ છે. ક્યારે હિંમત નહીં હારવાની. એક ડગલું પાછળ ગયા એ આપણે આગળ જવા માટેની એક ઉત્તમ પ્રકારનો એક સિસ્ટમ છે. આપણને ખબર છે કે હાઈ જમ્પ, લોંગ જમ્પ કરવા માટે, લાંબો કૂદકો કરવા માટે પહેલાં આપણે પાછળ જવું પડે છે થોડું, અને પાછળ જઈ દોડીને કૂદકો મારવો પડે છે. તો કદાચ તમે જીવનમાં નીચા ઉતરા તો એ વધારે ઊંચાઈ ઉપર જવા માટેનું એક સારું પગથિયું છે એમ માની અને તમે જીવનમાં ખૂબ આગળ વધો એવી શુભેચ્છા સાથે સૌને ધન્યવાદ.